આપણા સમાજની દીકરી એક thakor કોળીના સમાજના છોકરા લગ્ન કરી લે, ભય લાગે, કલંક લાગે.
નમસ્કાર મિત્રો, રાજા બાપુનો એક વિવાદિત વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે રાજા બાપુ ઠાકોર સમાજ અને Koli samaj વિશે કંઈક બોલી રહ્યા છે, કહી રહ્યા છે કે આપણા સમાજની દીકરી ઠાકોરને સમાજ Koli samaj સાથે ભાગી જાય તે બહુ સારું ના કહેવાય ને ખરાબ ખરાબ બોલી રહ્યા છે, તે જોઈ શકો છો આપણા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
દીકરી એક thakor કોળીના સમાજના છોકરા લગ્ન કરી લે, ભય લાગે, કલંક લાગે. સાધુ ને બ્રાહ્મણ તમારું કુળ હોય, સાધુ કુળ હોય, બ્રાહ્મણ કુળ હોય, એ તમે એક કુળના સંતાન છો, જરૂર કરી શકાય. પણ જે કુળના કુળમાં કોઈ સારો વિચાર નથી, જે કુળના કુળમાં કોઈ સંસ્કાર નથી, એવા કુળના યુવાનારે લગ્ન કરે, એવા કુળની યુવતી હારે લગ્ન કરે. તમે થોડોક વિચાર કરજો કે તમે તમે જે કુળમાં જન્મા છો, તમારામાં જે લોહી ઉતર્યું છે એ લોહી કોઈ નીચ કુળની સ્ત્રી હારે લગ્ન કરો અને એનું સંતાન થાય, એમાં શું હોય?